હા કે
સતગુરુ મહારાજની જય. બોલો ભગત, કઈક અનુભવ તમારો હોય એ કયો.
અનુભવ તો કે ભોજ રાજા એક દીના સમયે કચેરી ભરીને બેઠેલા,
હા હા
ત્યારે કાળદાસ પંડિતને પૂછે છે ભોજરાજા, એમ કે હું આ ભોજરાજા કઈ મારું એવું પુણ્ય હતું, કયા પુણ્યથી હું ભોજરાજા બન્યો?
હા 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 હા
આગલા જન્મના પુણ્યથી ભોજરાજા બન્યો કે અત્યારે હું સૌ એ પુણ્યથી ભોજરાજા બન્યો?
હા હા
એ મને સત્ય વાત કરો.
હા
કારણ કે કાળદાસ પંડિત હતા ને એ વખતે જ્ઞાન એમને હતું, મહાન કવિ હતા, એ બધું જાણતા, અગમ નિગમનું જાણતા જાણતા.
મહાન કવિ હતા, મહાન કવિ હતા, જાણતા હતા, અગમ નિગમ નો જાણતા.
એટલે ત્યારે પછી એ મૂંઝાણા, એમ કે હું અત્યારે જ નહીં કહું, આજથી સો મહિને હું તમને વાત કરીશ.
હા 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 હા
ત્યારે પછી કાળદાસ પંડિતને એમ કે આ ભોજરાજા જો હું એમને હાસુ નહીં કહું તો મને કે હેરાન કરશે, આ રાજમાંથી કાઢી મૂકશે આ એમ.
હમ હમ હા, કાઢી મૂકશે.
એટલે એ વખતે મૂંઝાતા મૂંઝાતા શરીર એમનું નબળું પડતું જાય, નીચે દાડે દે.
હા હમ
ત્યારે એમની દીકરી પૂછે છે કે પિતાજી તમે કે દિવસે દિવસે આ વિચારમાં નીચે બેસી રહ્યો છો અને આ તમારે શું મૂંઝવણ છે એ વાત કરો ને.
હા હા હા
ત્યારે એમને વાત કરી કે ભોજરાજાની કચેરીની અંદર ગયો તો અને ન્યાય એવો પ્રશ્ન મને મૂંઝવે છે.
હા હા હા
પ્રશ્નનો એમને કીધો કે હું આગલા જન્મના પુણ્યથી રાજા બન્યો કે અત્યારે આ સૌ એના પુણ્યથી રાજા બન્યો છે?
હમ હા હા
તો કે પિતાજી ભોજરાજાને કાલ સવારના પ્રભાતની પહોરની અંદર જાવ કચેરીની અંદર તે કહી દીજો કે આ પ્રશ્ન તો હું નહીં પણ મારી અઢાર વર્ષની દીકરી છે એ તમને કહેશે, એ આપી દેશે.
હા હા, એ આપી દેશે. હા, એમાં હું હા
ત્યારે એ વખતે
હમ
ભોજ કાળદાસ પંડિત કચેરીમાં જઈ બેઠા.
હમ
ભોજરાજે પૂછ્યું કે તમે કઈ પ્રશ્નનો ઉત્તર આણ્યો?
હમ
કે આ પ્રશ્નના ઉત્તરમાં કાંઈ નથી, કે આ તો મારી ચૌદ વર્ષની દીકરી તમને જવાબ આપી દેશે.
હા આપી દે. હા હા, આપી દે.
એને એવું કીધું કે તમારે નજરે જોવું છે કે આમ પડદે જોવું છે?
હા હા
તો કે નજરે જો દેખાતું હોય તો નજરે જ જોવાય ને. કે
હા
ત્યારે કે એને પછી એને કીધું છે કે પછી દીકરી બોલી, દીકરી હોત જઈ હતી, દીકરી બોલી કે તમે રાતના બાર વાગે કે હેંજાણી નગરી છે, નગરીના શોખ વિશે કે ઘોડો લઈને જાજો અને ન્યા કણે ઊભો રાખજો અને હામું બારીએ જ તમને જવાબ આપશે.
હા હા. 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 હા, આપશે.
હા,
હમ.
બાર વાગે આ તો ભોજરાજા ઘોડે અસવાર થઈને પોતે હાલી નીકળ્યા.
હા.
તો શોખની વસાળે ઊભો રાખ્યો તો એક બારીએથી બેન બોલ્યા
હા.
કે ભોજરાજા, તમારે જોવું જ છે ને કે નજરે જોવું છે કે પડદે જોવું છે?
હા. હા. હા.
પડદે નહીં કે નજરે જોવાય તો નજરે જ જોવું છે કે.
હા.
તો કે આજ રાતના એક વાગે કે આ અમારી નગરી છે ને એની અંદરથી કે રાજાનો કુંવર કે ઓફ થઈ જશે
હા.
અને કે એ બધા કે દફનાવીને જ્યારે પાછા વળે ને તો તમે જાયજો એ કે બાળકને
હા. હા. હમ હમ.
બહાર કાઢે ને ગૌખળ દૂધે નવરાવી કંકુનો સાંડલો કરીને પછી પૂછજો, એ જવાબ આપશે તમને.
બરાબર.
આ તો રાતના બાર વાગે ગયા, એ બહાર કાઢીને નવરાવી ધવરાવીને કંકુનો સાંડલો કરીને આમાં ઊભા રાખ્યા હતા, જવાબ દીધો.
હમ.
તો કે ભોજરાજા,
હમ.
તમે કે ઓલા જલમની અંદર મારા પિતા હતા. શું હતું?
હમ, પિતા.
પિતા હતા અને આપણે બ્રાહ્મણ હતા.
હમ.
કોણ?
હા હા.
આપણે એક ટકનું નહોતું કે
હા હા. હા.
એક ટકનું નહોતું, આપણે ખાવા અનાજ નહોતું અને ત્યાં ઈંધણાના ભારા વેચીને આપણે ગુજરાન ચલાવતા.
નતો. નતો. વાહ ભાઈ વાહ.
ત્યારે કે તમે કે એ જે અતિથિને આવ્યા ને આપણા આંગણે, ત્યારે તમે ભોજન આપી દીધું
હા. હમ હમ હમ.
અને મેં ભોજન ન આપ્યું. આ હું જન્મું છું ને મરું છું, જન્મું છું ને મરું છું.
હમ હમ.
અને જે ઓલા રહ્યા ને, તમને કીધું ને શોખ વિશે ઘોડો ઊભો રાખજો,
હમ હમ.
એ કે તમારા ઘરે જ હતા. ઓલા જન્મમાં મારી બા હતા એ છોકરો કે,
બરોબર. બરોબર.
અને એ એમને આપી દીધું. અને જે ઓલા તમને જે કાળદાસ પંડિતના ઘરે જે દીકરી રહી ને એ મારી બહેન હતી. કોણ હતું?
હા હા.
આપણે સારે એવી કસોટી ભોગવી ભોગવીને તમે એ આગલા જન્મના રાજા થયા છો, ભોજ રાજા બન્યા એ તમારા પુણ્યથી. અને હું હું ન દીધું એટલે હું આ જન્મું છું ને મરું છું, જન્મું.
હા. હમ. હા હા.
હા,
બરાબર.
હરી.
એ કાળીદાસ કોણ હતા? મહામૂર્ખ હતા પેલા.
હા હા
હાવ મૂર્ખ. કેવા મૂર્ખ્યા, કેટલા મૂર્ખ્યા હતા એની વાત જવા દો. એ જ્યારે એમના ઘરના જે રહ્યા ને એ રાજાના કુંવરી હતા, અને એને એવું કીધું હતું કે મારા પ્રશ્નનો જવાબ આપે ને એને હું લગ્ન કરીશ.
હા
પછી પંડિતો જ્યાં મોટા વિદ્વાન, પણ પંડિતોને એને ફાવવા ન દીધા, પંડિત જવાબ દઈ ન શક્યા.
હા હા
પછી પાંચે પંડિત ખારા થયા કે આને કોઈક મૂર્ખ્યા હારે પરણાઈ દેવી છે હવે. કે તો કે મૂર્ખો ગોતવો ક્યાં? કે આપણે ગોતવા નીકળવી. પાસે નીકળ્યા તો આ કાળીદાસ ડાળખું પાડે, સમજ્યા, ઝાડમાં ચડે અને જે ભાગ પડવાનો હોય ને એને ત્યાં બેઠ બેઠો કાપે.
હા, ઝાડમાં.
એટલે આ કે મારો આને એટલી ભાન નથી કે આમને કપાઈ જાય છે તો હેઠો જઈશ, તો આનાથી વધારે મૂર્ખો આપણને કોણ મળે? પછી કે આને જ ઉપાડો. કે એટલે ઉતર ઉતર હેઠો કે કે પણ ના, મારે તો આ ડાળ કાપીશ. અરે ડાળ પછી કાપજે, તને રાજાને કુંવરી હારે કે પણ આવે તો હમજીને હેઠો આવ્યો.
હા.
હવે ઈ ઈ નહીં જાણતો હોય કે હું આવો મૂર્ખો ને મને ક્યાં રાજાને કુંવરી હારે પણ આવે. પણ તરત હેઠો આવ્યો કે હાલો હાલો, કે કે ઈ મને તો વાત તો સાંભળે મારી, જો તારે કે અમારા ગુરુ થવાનું અને તારે મૌન વ્રત રાખવાનું, બોલતો નહીં. એટલે કે ભલે. અને એ કે એ ઈશારો કરે ને એટલે તું મારી સામું ધ્યાન રાખજે, હું ઈશારો કરીશ એટલે તારે એ ઈશારો કરી દેવાનો. કે ભલે. એ તો જ્યાં જ્યાં એટલે રાજાને કહું કે જો અમે જવાબ ન દે કે આ અમારા ગુરુ છે, પણ એમને અત્યારે મૌન વ્રત ચાલે, બોલશે નહીં, એ શાનમાં સમજાવશે. સદગુરુ કેમ શાનમાં સમજાવાય એમ શાનમાં સમજાવશે. શાન એટલે ઈશારો, શાન એટલે ઈશારો.
વિચારો.
હરે હરે.
પછી એને ઊંચી આંગળે કીધી એક,
હા.
એટલે એને ઊંચી આંગળે કીધી ને એટલે આને ઓલા પડખા પંડિત બેઠા હતી ને બે આંગળે શાન કીધી આમ, એટલે ઓલા બે આંગળે કીધી ઊંચી.
હમ હમ.
તો કે રાણીને કે તમારે કહેવાનું શું થાય છે એ કયો?
હા.
એ કે મારે કહેવાનું એક જ થાય છે કે ઈશ્વર એક છે. તો કે અમારે આ એમ કહે છે કે એકથી નહીં પતે, શિવ શક્તિ બે છે, ભલે ઈશ્વર એક હોય પણ શિવ શક્તિથી સર્જન ઊભું થયું.
અરે અરે.
અહીંયાથી તઈ તો આપણે કે જાણી એકવી ને એને આ કે સંસાર અહીંયાથી રસાણો છે, એક છે પણ કે ડાબું જમણું છે, કે
હા, સમણું, હા હા, એક
અરે અરે.
સિક્કો એક છે પણ બાજુ બે આવે, કે
હા હા.
બે હશે,
સત હોય અસત હોય, અંધારું હોય અંજવાળું હોય.
હા,
ડબલ છે.
એટલે અમાર ગુરુ મહારાજ એ શાન કરે છે કે બરોબર છે કે કમ્પ્લેટ છે કે પછી પાંચ આંગળીઓ એને ઊંચી કરી રાણીએ, એ કુંવરીએ.
હા હા.
તો ઓલે પછી એક આંગળી ઊંચી કરી, ઓલે શાન જોઈ લે એ કરાય. પંડિતો કે બોલે એવું કરે
હમ
કે તમારે શું કહેવાનું થાય? એ કે હું કહું છું કે પાંચ તત્વનું આ શરીર બંધાણું છે.
હમ
તો કે અમાર ગુરુ મહારાજ કહે છે કે એક આત્મા છે એમાં.
હમ હા, હાચું હાચું.
સાચું છે. અરે અરે.
જેટલા જેટલા પ્રશ્ન કર્યા ને એ બધા ઈશારામ કર્યું, સમજ્યા?
હા,
ઓલા પાંચે એક વાળા થઈ ગયા. જુદા જુદા પ્રશ્ન દેતા એટલા નથી ફાયા, આ પાંચે એક થઈ અને જવાબ દઈ દીધો, લગ્ન કરાવી દીધા.
નતા ફરે.
પછી વસને બંધાણી ક્યાં જાય?
હમ.
હવે એ એને જો માં કવિ બનાવી દીધા. આ નારી શક્તિ છે.
હા હા.
એને મહાન કવિ કાળીદાસ બનાવી દીધા. એ રાજા ભોજ કે મારી રાણીનું તું શીતર બનાવ, તમે શીતર બનાવો.
હમ હા.
એ ભોજ રાજાના ગુરુ હતા, એટલે કે મારું શીતર બનાવો. એટલે શીતર બનાવતા એમાં કંઈક સાયનો ટપકું પડી ગયું, ટીપું ટીપું પડી ગયું. એટલે પછી કીધું કે ભાઈ આ આ ટપકું કેમ અહીં કીધું? કે અહીંયા એમને કંઈક તલ હશે.
હમ
એ કે એવું થોડુંક બને કે હા, કે મારી કલમ ક્યાં છે? આ લખેલી વાતો છો ભાઈ.
હા.
હા,
હા,
તો કે મારી કલમ ક્યાં? તો રાજા જોઈએ કે એમને જોયું ટપકું હતું, એમને સંશય થયો. એટલે ગુરુ મહારાજને કે છે તો ખરો તલ, કાળું ટપકું છે લાખું. તો કે મારી કલમમાં ફેર ન પડે. આવી આની લોકવાયકા હાલે છે. એટલે આ મહાકવિ કાળીદાસ અને મહાન કવિ આપણે થઈ ગયા. એટલે એ તમે વાત કરી કે મરી ગયેલો બોલે, પણ એ મરી જવાની વાત હોય એ તો આપણે સમજવાનું હોય કે ગુરુ શરણે મરી જવી છે ને પછી આપણે હાસી વાત કરવી છે.
મરજી હોય ને.
એટલે એમ એ મરજીભાઈની વાત હોય એ સમજવાનું આપણે. આ જે કાંઈ લખાણ છે ને ગુડ માસ લખાણ એ લખેલો અગ્નિ બાળે નહીં. હો મણ અગ્નિ લખી અને કપામી કાગળિયું ભરાવત બળે નહીં, પણ હાસો એક ટણકો પડી ગયો એટલે ઉપાડ લે. તમારે હજારો મણ કપા હોય તો ઉપાડી લે. એટલે આ બધા ગૂઢમાં છે, સમજ્યા?
ગૂઢવાણી.
એટલે આવી ગૂઢવાણી છે એ એ જાણવા વાળા આપણે છીએ. બોલો, આખા વિશ્વને જાણવા વાળા આપણે છીએ, પણ પોતે પોતાને ન ઓળખે ને ત્યાં સુધી બધું ખોટું છે. એટલે એમાં તો ગંગા આ મીરાબાઈ કીધું કે આત્માને ઓળખ્યા વિના લક્ષો રાશિ ન મટે.
ન મટે.
આ ભ્રમણાને ભાંગવી જોવાય. આ બધી આપણી ભ્રમણા છે. પરસા દીધા ને મોવા હજીવન કર્યા, પણ હજીવન આમ થાય મરીને જીવે એને હજીવન કહેવાય.
એને હજે
ગુરુ સારણે જે મરી ગયા ને એને એ હજીવન કર્યા અને એ મરજીવા બન્યા, અને પછી મરજીવા એ મોજું માણે એ આઠે ભર એને આનંદ હોય. સદગુરુ મહારાજ.
રાજની જય.